શું આપણે હે ને આજ બીજો બ્લોગમાં તમારું સ્વાગત છે. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય શ્રી, જય કોળી સમાજ. તો જોઈ શકો છો, આપણે જવાનું કારખાને. ચાલો હવે જઈએ કારખાને, ટાટમ જઈએ ત્યારે મળવીએ. અને આ જવાનું આપણે કપડાં લેવા, બહુ પાકું નથી તો કેમ કે બે દી લગ્ન છે, તો કપડાં લેવા જવાનું થાય તો જાય છે, નકર બે દી કેડે જવાનું થાય. ચાલો હવે મારું ટાટમ જઈને કન્ટિન્યુ બનાવી. તો જોઈ શકો છો મિત્રો, આપણે હવે નીકળી ગયા છીએ. આજ આપણી પાસે સ્કૂટી, આપણે નીકળી ગયા ટાટમ બાજુ. તો હાલો, આમ જો તમે નજારા જો, આજે પુલ છે દરેક તો હવે કઠિન થઈ ગયું, કેમ કે વહેલા સાંજમાં મૂકી દે. હાલો તો હવે મળી ટાઇટલ જઈને. રેડી, હાલો કન્ટિન્યુ. અને આપણે માવો બંધ કરી દીધા. કાલના બ્લોગ જો ન જોયો હોય જોઈ આવજો. તો હાલો હવે આપણે જઈએ ટાઇટલ. જો મિત્રો, આપણે નીચે ખાવા જાય છીએ. હાલો હવે જયુભાઈ મળે ત્યારે તમને મળવી. ચાલો કન્ટિન્યુ બનાવી. રેડી. જો જયુભાઈ સામે બેઠે ને આપણે એને પાસે વાગી ગયા છે 1. આ ચાર્જિંગ હે ને એવું થયું જ હતું એટલે જો આપણે કહેતા હતા. ચાલો હવે જયુભાઈ આગળ જઈએ. આમ જીવો તક લાગે ઇલેક્ટ્રિક સ્કૂટીમાં એ સિસ્ટમ આવે એટલે જ્યાંથી બ્રેકનો પ્રોબ્લેમ છે. જો જયુભાઈ ભાગ્યા, જો ભાગ્યો, જો ભાગ્યો, ક્યાં ભાગ્યો? જો જા. પાણી રો એ વેલા, એ એ એ એ અને અડાડવી પડે પૈસા સરખો આવે. એ આવી ગયો ખરા. એ એટલે પણ એટલે જયુભાઈ થોડા પી લીધી છે ને એમાં મારી બોટલ પર પડી ગઈ.
ભાઈની પડેલી બોટલ ગમતી નથી, જોવાય ઢોંગ કરે છે. આ તો સોડામાં ઢોળે.
પીવા નહીં થતી તો આ વેચ નાખી છે. હવે બીજી બોટલ લેવી પડશે.
બહુ મજા આવે.
હા, તો કેમ બીજી બોટલ પાઈ દે. કૂતરા નાક નહીં થતી. ક્યાં ગયા? તો જો મિત્રો, આપણે હે ને પીપળિયા જઈએ છીએ ભાઈ. પીપળિયાથી પણ દાદાના છોકરાની ગાડીમાં જવાનું, આપણે કપડાં લેવા જવાનું બોટાદ. એટલે આપણે વાગ્યા છે કેટલા? 4:30, 4:30. થોડી ઘડિયાળ છે ને પાછળ છે, વાગવા આવ્યા છે, 4:45 થઈ ગઈ છે. અને આપણે જ આવીએ છીએ હવે ઘરે. તે હાલો હવે જઈએ ઘરે, જઈને મળીએ. તો હાલો પેલા એક દાદાને ઇન્જેક્શન દેવડાવવાની, સામે બેઠા છે, નહીં દેખાતા હોય, ઝૂમ કરીને દેખાવું, દેખાતો નહીં હોય. તો હાલો હવે ને ઇન્જેક્શન દેવડાવીને પછી હું જાઉં તો પીપળિયા. તો હાલો બધા કન્ટિન્યુ બનાવી ગયો. રેડી. આજે આપણે કપડાં લેવા જવાનું છે, કન્ટિન્યુ બનાવી ગયો. આ કૂતરાની ઊંઘ આવે છે, કેટલી ઊંઘ આવે છે. હાલો આવી, હાલો દવાખાને જઈને મળીએ. જો મિત્રો, આપણે ગામમાં પહોંચી ગયા છીએ અને આપણે જવાનું થાય પલોટ બાજુ દવાખાને. આપણે દવાખાને પહોંચી ગયા છીએ અને દાદા ઇન્જેક્શન લઈને આવો, પછી મળીએ આપણે. રેડી, કન્ટિન્યુ બનાવી ગયો. આપણે જયુભાઈ આવે છે, એનો નાસ્તો કરી નાખવાનો છે. જો હા, હા, લાઈટ પડે સામે. ભાઈ, નાસ્તો કરવાનો કરાવી દઈશો ને? પાકું ને? શું ખવડાવશું? પાણીપુરી કે?
કાજુ પિસ્તા.
પાણીપુરી વાળો વાયડે છે, ન્યા નથી જવું કા? નથી જવું ને?
ઈ જ હાલો.
જો ચાર્જિંગ ઓછું એટલે એને આ કોઈ નહીં, પેટ્રોલ પંપે નાસ્તો કરવો હોય તો કરાવી દે. રેડી?
ઓકે.
કરાવવો હોય તો જવા દે, જવા દે. આમ બોરિંગ હાલે શું અહીંયા?
ઊંઘ આવી ગઈ હતી.
મેં દેખાડી દીધું પણ
સારું.
બોરિંગ હાલે છે એમ ને?
ઊંઘ આવી ગઈ હતી.
ફોન આને 4 થી 5 કર્યા, નાસ્તો કરાવી.
વાળા
નાસ્તો કરવા વ્યા છે. ક્યાં કોઈ દીધું તમારું એડ્રેસ?
હા, બ્રહ્માણી કપ્પા
ક્યાં એડ્રેસ તમારું?
પ્રમાણે કપા
એમ નહીં, કઈ ઠેકાણે? પેટ્રોલ પંપ સામે ટાઈટમ.
પેટ્રોલ પંપ સામે ટાઈટમ.
હમણાં જ રોડ.
હા, તે સારું, બધા આવી જજો ખાવા, કહી દો.
હા, બધા ખાવા આવી જાય ગયો. મારી મારી પાડ દે,
ફરી બોલો તો નો આવ્યો કા?
મારી મારી પાડ દે.
આ નીકળે લાવવાનું તે.
હા, નો આવ્યો. હા, નીકળો એટલે આવવાનું જ તે.
અહીંયા બસ
ટાઈટમ વાળા, ઓલા પીપળિયા વાળા
બધા.
ના, પીપળે બધા જે જેટલા જોવે ઓનલી ગેસ બટેટા ભૂંગળા ખાવા આવી આવજો.
બધા ઓનલાઈનમાં બી આવજો. અહીં ઓનલાઈન કરવાનું.
ઓનલાઈન કરવાનું છે.
તો જો મિત્રો, આપણે ચાર્જિંગ નો ખૂટો એક જ રહેશે અને આપણે જો હવે કપડા લેવા જવાનું છે એટલે પીપળિયા આવી છે ને પછી હવે પીપળિયા જઈને મળવી. તમે જોજો ને, અમારી ગાડી ચાર્જિંગ તો એક ખૂટો જ રહે, લાખ ખૂટો તો ગણવાનું હોય, એક જ ખૂટો ગણવાનું હોય. આપણે જોઈ શકો છો. ચાલો, પીપળિયા પહોંચી જાય, ન પહોંચીએ તો અમને વિડીયોની ક્લિપ લેવી છે. જો પહોંચી જાય તો ભાગ આપણા. તો હાલો, હવે મળવી તો પીપળિયા જઈને અને પછી જ આવી બોટાદ કપડા લેવા. જોઈ શકો છો તમે, ચાર્જિંગ બે ખૂટા એક ખૂટો થઈ રહ્યો છે. ભેંસો બસ બહુ નકટી બહુ હોય, સમજ્યા? ભેંસો ટાંકી નો જાય. હાલો, જો આપણે પીપળિયામાં અડધે ભોગવા આવ્યા છીએ, ટાઈટમ વિશાળ પહોંચ્યા છે. એક જ ફૂટો રહેશે, બે ફૂટા થતા જ નથી. ચાલો, આવું પહોંચી તો પહોંચી. આ 60 લગન ફૂલ, 60 લગન હાવ ફૂટી જાય અને 80 ફૂલ, 85 ફૂલ થઈ જાય, એ રીતનું હાલે. બે કિલોમીટર જેવી આપણે ગાડી હાંકી છે. એમાં જો આખા આખા કેમેરા દેખાશે. આ જોજો, ઝૂમ કરી જોજો, આઈફોન કહેવાય, ફોન. ચાલો, આપણે પીપળે જઈને મળવી. સ્કૂલ બસ આવી રહી છે, સ્કૂલ બસ જોઈ લો તમે, કોઈ જોઈ નહીં. હાલો, પીપળે જઈને મળવી. હાલો, બાય બાય. આપણે નીકળી ગયા છે. હાલો, બોટાદ જઈને મળીએ. આપણે કનડા પહોંચી ગયા છે, બાઈક છે.
કરે પેટી નો ચડાવવાની એમના ભાઈયા ભેગા રે.
આ બોટાદ પહોંચી. બોલ બોલ કરી નાખો, વિડીયો માં આવી જાય. આપણે પહોંચી ગયા, ટ્રાફિક જોવો છે બોટાદ. આપણે બોટાદ પહોંચી ગયા, કપડા લેવા જવાનું છે. ચાલો, બધા રહીજો કન્ટિન્યુ. આપણે એક દુકાને ગયા હતા ને કપડા ન ગમ્યા હતા. જો બોટાદનું ટ્રાફિક જોવો તમે. આપણે અહીંયા ગયા હતા, હવે આપણે ગયા હતા, નો જ આવ્યું. હાલો હવે આપણે બીજી દુકાને જ આવી તો કપડાં લેવી તો તમને દેખાડવી. હાલો તો જો મિત્રો, આપણે આવી ગયા છીએ નાસ્તો કરવા. જોઈ શકો છો આપણે હવે હાલો કપડાં બહુ આ લેવાના નથી, કાલ વરા કાલ પરદી આવશું આપણે લેવા. તો બ્લોગમાં લેવી તો લેવી, કપડાનું આજે કેન્સલ થયું છે, કાલે આવીશું, કેમ કે દુકાનો બધી બંધ થઈ ગઈ. જોઈ શકો છો. હા તે હાલો હવે મળું બીજા બ્લોગમાં. હાલો હવે મળું પીપળિયા. રેડી જોઈ શકો છો, નવ નાળામાં ધીંગાણું થઈ ચૂક્યું છે, કારણ કે ઉપર અડી ગયું છે. તો જોઈ તો ધીંગાણું થઈ ગયું, એટલે શું થયું? ધીંગાણું થયું કે પંચર પડી ગયું, શું કઈ ખબર નહીં પડતી, હવા આવે છે. હા, ઉપર અડી ગઈ ને જો હેઠે ટાયરમાં હવા વહી ગઈ, આખી ઉપર અડી ગઈ. ચાલો હવે આપણે હણકુઈમાં કપડાં ધોવા આવી, ત્યાં જઈને મળવી. આપણે હણકુઈમાં ગયા હતા, હણકુઈ બંધ થઈ ગયું, આ બધાને પોપટ થઈ ગયું. કપડાં લેવા હતા ચારના મંડાણા, કપડાં બપડા મળશે નહીં. હવે ગામમાં જઈ મળે તો બસ, નકર ઘર ભેગા. કોટ લેવાનો છે, કોટ લઈ ઘર ભેગા. જો મિત્રો, આપણે લઈ લીધા કપડાં, નથી લેવાના તો લઈ લીધા છે. એને આને તો ફોન આવ્યો કરે છે નકર. ચાલો હવે મળવી ઘરે જઈને. તો હાલો મિત્રો, આપણે હે ને કપડાં લઈને બોટાદથી ઘરે વ્યા છીએ, જોઈ શકો છો તમે. તો આપણે કપડાં લાવ્યા છે, 1700 રૂપિયાના કપડાં લાવ્યા બે જોડ. એટલે 1700 તમે હિસાબ બધી કેટલા થયા, મેં હિસાબ ન મેળવ્યો, ડાયરેક્ટ 1700 આપી દે. એટલે આપણે જોઈ શકો છો હવે ઘરે પહોંચીએ. તો આપણો વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હાલો મળું હવે બીજા બ્લોગમાં. ત્યાં લગન બધાને બધા જય શ્રી રામ, જય કોળી સમાજ. ત્યાં લગન બધા કન્ટિન્યુ બનાવી ગયો. હાલો મળું બીજા બ્લોગમાં.